જય શ્રી કૃષ્ણ મિત્રો, પ્રિન્સ ઓટો કન્સલ્ટ વિસાવદર આવી ગઈ જીતો અટકા જેવી ગાડી હો, શોખીન માણસની. મોડલ બે હજાર સત્તર. જોવો ગાડી, બતાવો ગાડી. પેટ ઠારીને ધંધો કરો એવી ગાડી આવી ગઈ. મોડલ બે હજાર સત્તર. પછી વીડિયો મોડો છે ને કહેતા નહીં મારે લેવી હતી, રહી ગયા. વહેલા પહેલાં બુક કરાવો. મોડલ બે હજાર સત્તર, કિંમત એક નેવું, એક એંસીની લોન થઈ જાય. આંગણે પીળો રૂડો લાગે એવો જીતો છે. ચારે ટારે ટાયર એમઆરએફના કમ્પ્લીટ બટન. પેટ ઠારીને ધંધો કરી શકો એવી ગાડી. મિત્રો, વહેલા પહેલાં, પછી કહેતા નહીં કે અમે વીડિયો મોડો જોયો. એ બુક કરાવો. એક લાખ એંસી હજારની લોન થઈ જાય, એક લાખ નેવું કિંમત છે. Prince auto consult Visavadar, mobile number નવ્વાણું જીરો બેતાલીસ બાવન જીરો બાવન.